જય રોમભાઈ.
હવે બેટું હજી જેઠોય ના આવ્યો, ઠેકડો કાકોય નહીં આયા. આ શીખ ફેર પેટમાં હજી કોશો નોખવા પડ્યા રાખશું. ખાવાનું તો અહીંયા હતું, લક્ઝરીમાં બેઠા ચેડે ચો રહ્યા શીખે ફેર હજી સુધી.
લ્યો, આઈને ઊભા થઈ રહ્યા. મિસ કોલ નતા કરી એકતા વાત કરો છો.
અલ્યા પેલું થઈ રહ્યું છે બેલેન્સ કરાવવાનું.
તે ઓછા તિજોરી મેલો.
ચો મેલ્યા છે તો સ્પેશિયલ ના ફરતા હોત.
હું શું કહું છું, મોડું ચમચી ખબર છે?
હા,
આ તો ડોશી હરુપાન ના બે હાર્યા કે તમે બે હવા હું ઉખડી બની આલો.
અલ્યા આપણે તો તમારી કેવી જેઠા વાત, જેના હોય એને બિહારે, અમાર તો છે ને કોણ બિહારે અમને કહો.
પ્લાસ્ટિક ના ડબ્બા મેલ્યાલી છે કે લોબેન જવાનું છે, કોમ આવે.
એવું છે? પણ હું શું કહું છું, ડોશીના હાથનું મને આજ તો થોડું ખબર સખાડીએ કઈ
આલસી તો
તો બરોબર છે.
કોઈ લાયા છો કે નહીં અંદર?
આ નાસ્તો છે અંદર,
ઉવા પાછું શેટું જવાનું છે.
નાસ્તો છે.
અને વાત કહું, આ પેલે ભોખરામ જવાનું છે ઠંડકમાં.
હા,
આ પહેરવા ઓઢવા કોઈ લાયા છો કે એમને ઓકોન ધોકો લઈને હેડે આયા છો?
આ બધું છે નામાં બધું.
હેડો તાણે, મોડું થયું છે ખાસું.
ઉવા
આ બંદર એટલે ચેડે ચેડે મેડિકલ આલજે. એક તો આ તાકડે તાકડે હેંગ ચો મારે.
કોણ તે?
લે હેટકી
પડ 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 પડ.
એટલે શું પડ પડ કરે, આગો થાકે ને ઉભો થઈ રહ્યો ડોબાન ગોળી.
આય
પેલા ગોળી માર.
લે છોકરા,
ઉભા રહો, આટલા બંદા પટી આવો.
લે હેટકી ને ગામડા મુ આયો અંદર હોય.
શું હતું જેઠા કાકા?
ચયો પાંચીડો
એ તો પ્રવાસ જ્યાં છે માર મા બધા
ઓ તારું થાય જો કે આ કાળ મોઢો લ્યો કરો હોય શું કરવાનું લ્યો બધું એના જ.
કાશ્મીરમાં ફરવા જા, કાશ્મીરમાં.
ઓય તો અમને ખબર છે અમારે જવાનું જ હતું, એમને લુગડા લઈને નહીં આયા હોય.
તમે ના લઈ જશું.
તમે સેકન્ડ જોઈને આયા હતા?
ના, હું તો સેકન્ડ જોઈને આવ્યો છું.
હેડો નહીં જોયા.
શકન તો ગંગા તમારા નહીં હારા હોય. તમે
એટલે હું પણ શું કહું, હું તો ઘરનો જોઈને પૈસા આલ્યા છે.
ના પાડી હતી મેં તમને નહીં જાવ આ કાળ મોઢા હંગાત ના જાવું જ છે. હારું પાના પૈસા લવરાયા.
લો જેઠા કાકા ઠેલો.
કેટલી વાર થીલા છોકરા?
કલાક જેવું થયું છે. હજુ કોણ હવે સિદ્ધપુર પહોંચ્યા હશે.
અને અહીંયા લક્ઝરી કેટલા આજે ઉપડવાની કોઈ ખબર છે?
હા, મને તો કોઈ ખબર નહીં.
અલ્યા
હવે પકડવા ચી રીતે હોય?
10 વાગે કોક કહેતા હતા.
ઓય
હે
યાદ આવી, 10 વાગે કહેતા હતા, 10 વાગે.
10 વાગે
હા,
હવે સિદ્ધપુર જવું પડશે, પકડવા તો પડશે કે.
ચોય આબુ નહીં, હવે તો ઘેર જ જવું છે.
ના ના, મને 2000 રૂપિયા ભરી નાખી.
એટલે તમે પૈસા ના રહો, અમે આલ્યા છે એકલા ને તમે એકલા ને નહીં આલ્યા.
હવે આટલા વાગે શું સાધન મળશે આપણને? લ્યો.
એ તો તમારે ફરવાનું કોમ નહીં, મારે કાકોને ફરી.
પેલા સિદ્ધપુર વાળા રોડે નાકે ગુરુ નાકે જઈને ઉભા રહો હેડો.
લ્યો હળો તન ફટાફટ.
કોક આવે સ્પેશિયલ કઈ પોકન પકડો ઝટ આપણે એ રંગા દવા થાય કે.
ફટાફટ જો તમે.
લ્યો, અડધો કલાક થી હોય ઊભા થઈ રહ્યા છે, હજુ એકે સાધન આવ્યું નહીં. કો
એ તો આવશે, હું શું કરું તાણે? આમાં કોઈ સાધન હું કોઈ પેસી નીકળું આવી જાય તરત.
મારે તો આવવાની ઈચ્છા જ નહીં, હવે તો ઘેર જ જવાની ઈચ્છા છે. આ તો વળી તમારા વાદે ને વાદે પૈસા ભરી દીધા ને એમાં લોસા વાજ્યા છે. હોય
એટલે અમે તો ભાઈનું સારું વિચાર્યું કે હું જાઉં છું એકલો વાળા વાળા ફરવા લઈ જઉં એવું અમે વિચાર્યું છે તાણે.
આ સારું વિચાર્યું. લ્યો એ ગંગા આવ્યું છે, કોક સાધન આવ્યું.
એ ભાઈ ઊભી રાખ કેમ છે આટલો ઉતાવળો હેડે છે?
બોલો. હવે મોડું થી ઘેર જાવ નહીં, ખાવા ભેગું થાવ નહીં.
સ્પેશિયલમાં આવું છે સિદ્ધપુર.
ચોકડ પેટલ ચીપુ તો હાલ જઈને આવ્યો.
સિદ્ધપુર ચમ સિદ્ધપુરથી ના આવે તે પણ અમારે સ્પેશિયલ લઈ જાવો છે, અમારે લક્ઝરીઓ વાળા જતા રહ્યા છે.
પણ ત્યાં કોંતી કાકાની પરવા જતા ને તે મેલવા જ ગયો હતો સ્પેશિયલ.
એ કોંતીના મેળવા જતો તું? ઓ તારું
કોંતી કાકા
એટલે અમન લઈ જવાના હતા, નહીં લઈ જાય, મેલી નાહી જશે ને પૈસા પૈસા બધું અમારું લઈ ગયો છે.
મારું ઉડ્યું.
હું તો હવે નહીં આવતો,
એ એ હેડકી
એટલે હેડ ને શું ભાડું લે?
ખાવાનો ટાઈમ થઈ ગયો.
કેટલું ભાડું લે બોલ?
ભાઈ 300 રૂપિયા લીધું કોંતી કાંઈ.
350 આવી દે. આબુ છે
રાત્રે 400 આલવા પડે.
400 રૂપિયા તો ચોથી લાવવા હતા રે.
400 કે છે.
400 રૂપિયા હાથની મૂકવાની ના ના હોય ના.
એ 350 જ દે. હા તને ગોટા ખવડાવ્યો સિદ્ધપુરમાં,
350 મંદા.
જો બે
બેજો
વાર્તી કરજે
બેસજો બેસો, વચ્ચે થઈ જાય.
બે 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 બે
તો મેલ તો પાછળ.
લ્યો મેં લ્યો.
અને કેટલી કેટલી વારથી પેલા કોન્ટેના મિલે હે?
મને આયા બસ તો ઉભો નહીં રહ્યો.
હે
આ દેખલી છોકરી ઉતારી પછી તો ઘેર હેડે હું અંધારું છું ને તે
ખાલી એને ઉતારો ને એ જગ્યા જ રિક્ષા ઉભી રાખવાની શું હોય, એના બૈડા તોડવાના છે, લીધા વગર જતો રહેશે કાળ મોટો.
કલર કરી ગયો છે અમારો, કલર કરી ગયો છે.
અને પાછો પૈસા લઈ ગયો લ્યા. ઓય
મારે તો 2000 રૂપિયા નહીં જોશે.
જેઠિયો બાપડો મને કહેતો હતો કે ઓનો તું વિશ્વાસ ના કર, હું ઘરનો સર વિશ્વાસ કર્યો હતો.
અમે તો નાચ પાડતા હતા હવે ગંગા કે નહીં કરવું હોય ને વિશ્વાસ, પણ ના કોણ મને
જેથી આમાં પેલો ગામને શું કે ખબર કે બધો ખર્ચો માન આજુનો, એટલે પછી હું તો માનિક માન તૈયાર થઈ ગયો.
ઓવે આધુના રાવણ સડીને જા આવું કર્યું છે, પણ ઈવન ખાલી હાથમાં બાજુ પછી ઈવનની વાત છે. હોય
તમારી ચી ખબર નહીં ઘંટા છે તો ખબર તમે કોન્ટ્રીઓ કલરીઓ છે, આઢુના પૈસા ને આઢું એ કહેવા આવ્યો તમે માની ગયા.
અલા ઘા ઘા જવા દે કે
પાછું બલૂન હતું જેઠા કા હેડે ગાવ ગા.
એ તો
યા મોડું થશે,
મોડું તો નહીં થાય, પહોંચી જા ટેમે ટેમે.
પણ પેલો કાળ મોટો નીકળી ના જાય ત્યાંથી. ઓય
નેકની જોઈને તો મને 2000 રૂપિયા જતા જાય પાછા.
લા થાકી રહ્યા તમે, કેટલા દિવસ હેડાણી લાયા?
ઓ ગાભા, લા પણ રિક્ષા વાળે ઉતારે તો હું શું કરું?
પણ તમે રિક્ષા વાળું કરો એવું એટલે ભાઈ યાર.
લા પણ બસ સ્ટેન્ડની બોલી કરી હતી મેં
અડધા જેમ ઉતારો, અડધો કિલોમીટર હેડા તોડી નખાયા.
તો હેડું ઉપર ત્યાં ગાભારામ થોડું આમાં લેક્ઝરી મૂંઘવાનું જ છે કે હવે
લશ્કરી ઉભા, લશ્કરી વાળા
ઓય લ્યા, લશ્કરી ઊંઘવાનું જ છે પેલું
ગાટલા વાળી આરામ વાળી સીટ છે.
જલસા જ કે
હા,
હવે બસ સ્ટેન્ડ છે, હવે ગાડી હોય આવશે.
સિદ્ધપુર બેસડી ચાર રસ્તા
બસ સ્ટેન્ડ છે ક્યાં હોય?
તું દવાખાનું છે ને?
ઓવા એટલે આ ગાભારામ જેવું થયું, એક છેડો તો મારો તો જોયો ગાડીમાં રિક્ષામાં પાછો ઘેર.
તમે શકને નહીં હેડ્યા હોય કોંતીલાલ.
એટલે માર લુગડાજી તો લાયા છો ને.
એ તો આ રે અમુક કોંતીલાલ ઉપાડ લાવી, કોંતીલાલ ના ઉપાડ લાયા અને જો પાછો ઘેર.
ઓય લશ્કરી જાણ આવશે,
લક્ઝરી આવતી છે.
લશ્કરી વાળાને ફોન કરશે, તમે ફોન કરો,
ફોન કરો.
મોડું થાય છે.
અલ્યા મોડું નીન પેલા ચોક ચેડે ચેડે આવશે તો ધૂળ કાઢી નાખશી.
ત્યાંમાં તો એમ જ કેવું પડે કાં હાલતો
ખટારા દેખો હોય તો લશ્કર તો દેખાતો જ નહીં.
આ પણ હું ફોન કરું બેહો કે
એની તેની રિક્ષા ને ખટારા આવી છે, લશ્કરી તો આવતી જ નહીં તો.
આટું
હું ફોન કરું, શાંતિ રાખો.
એ આટું વાત.
હા,
અલ્યા ઠંડી જેવો માલ તો લાગતો જ નહીં, હાલ તો ગરમી લાગે બહુ.
ગરમી લાગે છે, પણ અમે એ જઈને બધું કરશે, ગરમ કોઠો કરશે.
ગરમી કેમ લાગે ખબર છે?
હલો
બીક લાગે છે.
હલો, શાંતિ રાખો કે. એટલે ડ્રાઈવર કેટલા પહોંચ્યા તમે? ઉનાવા આયા છે એમને? એ હારું, દેહરી ચાર રસ્તા બેઠા અમે બસ સ્ટેન્ડ. એ હા, ઉનાવા આયા, ઉનાવા બાર ગાડી નીકળી ગઈ ઊંઝા અમે.
હજી ઉનાવા ચાંદા ઊંઘવા રહ્યા છે કે ઉનાવામાં?
એટલે ઉનાવા
આરી ઉનાવા
લે પણ તો પેસેન્જર લેવાના, ઊંઝાના મહેસાણાના બધા નહીં ભરવાના આવતું.
તો આપણે પેલા કડી ચાર રસ્તાથી હેડાણી લાયા, તમે ઊંધું જતા આવતું હતું. કોઈ ડાયરેક્ટ બેસરી ચાર રસ્તા ના આવે રિક્ષા.
એટલે પણ રિક્ષા વાળે કર્યું છે કોંતીલાલ, તમે બધા ફરતા ફરતા કે હોય જાવ છો હોય જાવ છો એટલે
એટલે સ્પેશિયલ કરી બહે બહે રૂપિયા આલ્યા છે, શેઠ મેલવા ના આવે
તો આવે તો પણ તમે બે જણા કરતા હતા એવું.
પણ એમ નહીં, ઠેઠ તો મેળવા આવત પણ લે પેલો આમ તો ભમીન ગાડી ચાર રસ્તા ચો લઈ જવા આવતું, ડાયરેક્ટ દેસરી ચોકડી વગર લાવ્યો હોત તો કોઈ ઉતારો
તો ટોટિયા ના દુખો તો તારે.
પટાઈ નાખે ઓમની ઓમ.
તમે શકનામાં પણ આવા બખાડા કરશો. હજી તો શિમલા મનાલી જવાનું છે,
ઓવે ઓવે ઓવે
ઠંડકમાં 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 જવાનું છે લ્યો.
10 દાડા કાઢવાના છે.
10 દાડા ચમચમ નીકળશી ની તો મન જોણે છે.
હવે ઉનાળા સવારના વહેલા કઈ નાખવું પડે કે વહેલા ને કરશું.
પણ 10 વાગ્યાનો ટેમ છે ગાડીનો, તો હજી ગન તો 9:30 થયા છે.
ઉનાળાથી હવે પેસેન્જર લેતો લેતો આવશે ને આ લેતો લેતો આવશે ને. તો જાણી આવી રહ્યો હોય કણ.
તો આવશે.
તાણી હજી તો કલાક થાય હોય કણ આવતે.
કલાકે પણ ઊંઝાના બુકિંગ વાળા પેસેન્જર છે કે નહીં? આપણે ત્રણ જણા હોય કે ના છે સિદ્ધપુર ના.
મારે નહીં આવું સાઈડનું મારવા તાણ.
ઘેરથી શું ઉપર કઈ ના આવ્યો તાણ?
પાછું તમે બે જઈ આવો.
યાર એ મફત ફરવા મળે છે ના મેળાવે.
ઓહો ઓહો, હા આબુ છે.
આ તો ખાલી જોક્સ માર્યો.
જોક માર્યો બેહો.
તો પારકા પૈસે તમારે ફોન ખાવાના છે ને તોય તમે તો ઘેર હેડ્યા જ પાછા.
હેઠા બેસો તમે, હેઠા બેસી જાઓ. આટું હેઠા બેહો.
આવી મજાક કરશો તો અટક આવશે અમારી.
અરે આટલું તો તારો આટું મજાક વાળો છે એટલે મજાક તો આટું નહીં થાય કોણ કરશે?
એ તો ખબર છે મને, ખબર છે, ખબર.
હા તા
અમે પેલા જાણા હતા તે આરા ઓબલી ઉપર ચડી જાય અને પછી પેલું ઉપર ડાળા ભાજી ભાજી ભોય નાખી. એટલે બસ છે, બસ છે, છે.
સરકારી બસ છે, જા બસ છે સરકારી.
આ સરકારી છે, તારું ના લઈ જાય.
સરકારી બસ છે આ તો.
આમ તો પ્રાઇવેટ લક્ઝરી આવવાની છે.
હા હા, મારા મનમાં કાંઈ હું તો કીધું બેસી દઉં એમ.
ત્યાં આ તો પાલનપુર જઈને ઉતાર દે.
હા હા, સોમભાઈ અમારા દેશ આગળ ભાગવત છે એવું છે.
શિમલા મનાલી હોય પડ્યું, લ્યો બે આવું છે.
2000 કિલોમીટર થાય છે
અને મને સગવડ હશે
તો ઊભી રહે.
એવું થોડું વાતાવરણ એવું થઈ ગયું છે એટલે.
બાટલા બાટલા ભરી લ્યો.
તમારો આઢું જોઈ જોઈ એનું જ પેલું જાય છે.
શાંતિ રાખો કે તમે યાર. અને વાત કહું, લેબુ લાયો?
લેબુ લાયો છું, ઈનો લાયો છું, ગોળીઓ લાયો, તાવ કરતાની બધી.
મને વાયુ થઈ જાય છે.
આ લાયો, બધું લાયો છું. તમે બધું યાદ કરી લાવવું પડે, તમને તકલીફ હોય તો.
વોમેટો વોમેટો થાય ને મને એટલે આ તો
તાર આઠું બે જણા ખટારા બે જાય.
ના.
લા ગંગારામ ને પરવાસ આવી ગયો.
આ ભાડું આલો. આ લે તો ઉપર રે.
ઉભારમાં ભાડું આલું.
લે, ખબર નહીં પડતી લ્યા, એકલા મેલીને હેડે આવો છો તમે હે?
અલ્યા પણ મને શું લેવા તઈ પાસે છો છો?
આ
આ મુની
<laughs> No, no, no.
ઢોલ વગાડે વગાડે કીધું તું હોય કે અમે કાશ્મીર જવાના છે અને પછી લીધા વગર આવતું રહેવાનું.
શિમલા મનાલી.
લે આવું કરવાનું યાર. હે
અલ્યા પણ
જેઠા વાતમાં શું છે કેજે મન. અને ત્રણ ઝઘડામાં તમે તો વાયુ થઈ ગયું તું. ઝઘડામાં તો વાયુ થઈ ગયું તું.
તમે
મન ભાઈ શું શું કહેતા? હા.
આ બધી વાતમાં હું કોઈ જાણતો નહીં. મારો આટલું બધું કર્યું છે.
તાર આઢુએ કયું
મારા આઢું કર્યું છે, હું કોઈ જાણતો નહીં. મારે તો જો મારા આઢું લઈ જાય તો ફ્રીમાં જવાનું હતું અને કોંતીલાલ લઈ જાય તોય ફ્રીમાં જવાનું હતું.
તાર તો મફતમાં મુસાફરી જ કરવાની.
હા, તમારો અમે કોઈ દોષ નહીં, મને કોઈ ના બોલતા.
ગંગા.
અલ્યા પણ લે, મારો દોષ નહીં યાર.
લે, મેન તો હારે જ છે ઓય, પૈસા લઈને નીકળી ગયો પાછો.
અલ્યા આ શું?
આ તમારા પૈસા લઈને આવેલો છે?
ઓવે, પારકા પૈસા દિવાળી કરવી છે ચમ?
બધાનો અમારો તૈણાનો રોલ કરી નાખ્યો છે.
કેવી રીતે કર્યો રોલ હોય ને?
પ્રવાસ લઈ જવાનો હતો.
એટલે આ પરવાસ આ તો મને ત્યાં ખોટું બોલ્યું કે ઠેકડાબાન વાયુ થઈ ગયું છે, તેના બદલે હું આવું છું.
આ મેલો હારું ના લાગે પબ્લિકમાં. ઓય કોલર ચાલો ના હારું લાગે યાર, વસ્તી તો હોય.
લે, હોય તો પરબારી વસ્તી છે, પેલી તો ગોમમાં હતી ઓય. કાળ મુઢા યા તો તું ન કપાવે એવું કર્યું તું.
પણ તે વાત કરો તે મારા જોડે નતા પૈસા, મારે જવાનું હતું ફરવા.
વધારે બોલતો ના હોય, ન કે વાયકણ પાસે પટ્ટીઓમાં રહ્યા હોય હમણી ઉભા બજારમાં.
ને પૈસા ના હતા, મને બધા કેવું તમે આનો.
તમારે જે કરવું હોય ને એટલે ઘેર જઈ ગજુ હોય, બજારમાં આપણું ના લ્યો. આ હાઈવે છે, પૈસા હોય નહીં.
આ તારા આઢુએ રોલ કરીને આવતો રહ્યો, તું એ એના બાજે સડ્યો છે.
પણ એ મને તો મારો આઢું એમ કહેતો હતો કે ફ્રીમાં તને પ્રવાસ કરાવું ને ભયા ભયા જઈએ તો ભયા ભયાનો ગુંઠો ગુંથ્યો, અમને શું ખબર? મારો કોઈ દોષ જ નહીં સોમભાઈ.
પણ તાન મફત તો હું લઈ જતો તો. અરે ઠેકડાબાને, આ ઠેકડાબાને જતા નક્કી કર્યા કે
નક્કી ત્રણ જણા જવાનું નક્કી કર્યું તું, મારો આઢું કે તને મફત લઈ જઉં.
પણ તાન તું જેમ કહેતો હતો કે વાયુ થઈ ગયું, હવે હવે કરતો હતો તાન.
તો બધી તો મારા આઢું મને શીખવાડ્યું તું આ બધું.
આ તમને ના લાવવાનું આ ગાભાએ કર્યું છે.
અને સોમના મને એને શું ખબર છે કે મારા નાજુ બધો કંચો કરવાના છે અને મને વાયુ કશું ના થયું.
હું તમને બોલાવા ત્યાંમાં ના મળે કે આ એના આઢું લઈને આવ્યો હંગાઈ કે મારા આઢું ઠેકડાબા બદલામાં આવે છે.
ત્યાં કાન ઉઠા તો નાક કપાયું મારું નાક. શું શાકિંગ જેવું મોટું કાની છે.
જેઠા, તમારા કેટલા કેટલા પૈસા લીધા છે એને?
અમારા આધાર તો ઘેર ને ઘેર જ લઈ લીધા હતા હોય.
હજાર મારા લઈ લીધા છે.
હજાર માના છે.
હાલ લેવા તે.
એ આમાં સૌથી મોટો છે ને આ કાઢ્યો તો પાછો.
લે, વાગે યાર, હોય કીધું તો ખરા, હોય આબરૂ નથી લે યાર.
આબરૂ તો હજુ નહીં લીધી હોય.
રાજભા,
લા રાજભા કોકી યાર.
અલ્યા એ પણ તમે અલ્યા હું તો પાલનપુર છો તો આવું ગાડી વાળો ઉતારે, પણ તમે વચ્ચે મને ટળ્યા રાતના હોય ગમે.
અરે રાજભા, તમે તો આયા હોય? અમારી શિમલા મનાલી ફરવા જતા પ્રવાસમાં.
જબર મેલ્યા છે ભગવાને, જબર મેલ્યા છે રાજભા ને તાન પાલનપુર થી.
આટલી ઉંમરે સારું ના લાગે એટલે તમે પણ લે લો જાણે હેડ્યા ફરા તમે.
હા, બધું આ કાલ મુઠાના કારણે થાય છે. ઓવે પાછો આખા ગામમાં.
શાંતિ રાખો એટલે આ ગોમનો ઝઘડો ગોમો રાખો. વસુકા તમે આવીને
હા, હું એમ કહું ગામમાં છે, તમે તાર વટી લેજો લ્યા.
સિટીમાં અમન સાવા કરે છે.
હેડો ઘેર હેડો, બધા હેડો ઘેર હેડો ગંગા હેડો, હવારે હા પર હેડો.
પણ આ લોસો બધો ચો મટાડશે?
એ તો ઘેર હવારી વાત હેડો બધા હેડો.
ઓય નહીં યાર ઘેર.
પૈસા લાગતું હોવે નકર મજા નહીં આવે પાછું.
એ સોના મને ઘેર જઈને હુઈ જાજો પરા પાછા. આવા બધાને વળી અત્યારે અડીએ સડાવો છો.
હવે ઊંચે આવડું તો કર્યું જ છે, વાત કરો છો.
તો તમે હા કહો, તમારે પૈસા ખૂટતા તેમાં આલ્યા છે.
રાજભા, હું તો જાઉં, તમે જો બધા ઘેર. મારે તો ટૂર ભર્યો છે, મેહાણાની ઊંધાથી પેસેન્જર.
મન લઈ જો કિલ્યા.
હા, ટૂર આવા દે ભાઈ.
અલે અરે કાલ મારશી યાર.
મારે તું તને જા, મારે ખાય કર્યું છે એવું.
સોમભાઈ આવજો.
હા.
કોને તો ઘેર જઈને મેથી પાક આલવો છે.
એ સોલડો કે યાર.
અત્યારે સોનો મૂલો હુઈ જવાનું, અત્યારે કોઈ ક્યાં કરીને તારે હેડો.
અને આ પૈસા આલી દેજે હોવે, નકર નહીં મજા આવે.
આ મારું 500 પાટણ. હા.